અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ Donald Trump અવારનવાર કહેતા રહે છે કે ડિક્શનરીમાં તેમનો સૌથી મનપસંદ શબ્દ કોઈ હોય તો તે ટેરિફ છે. તો હવે આ ટેરિફના કારણે અમેરિકાનું અર્થતંત્ર મંદીમાં ધકેલાઈ જાય તેવી સંભાવના છે. આ આગાહી મૂડીઝ દ્વારા કરવામાં આવી છે. આમ હવે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ અમેરિકાને જ ભારે પડે તેવી સંભાવના છે. Donald Trump જ્યારથી અમેરિકાના બીજી વાર રાષ્ટ્રપ્રમુખ બન્યા છે ત્યારથી તેઓ અમેરિકાની વિવિધ દેશો સાથેની વ્યાપારી ખાધને ઓછો કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાથે તેઓ ગ્લોબલ સપ્લાય ચેનને સેબોટાજ કરવા માંગે છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની આર્થિક નીતિઓ અમેરિકાને વિનાશમાં ધકેલી રહી છે. ટ્રમ્પની ટેરિફ નીતિઓ જ અમેરિકાને વિનાશમાં ધકેલવાનું શરૂ કરી દીધું છે. આ વાતની આગાહી મૂડીઝ દ્વારા કરવામાં આવી છે. મૂડીઝનું કહેવું છે કે ટ્રમ્પનો ટેરિફનો દાવ ઊંધો પડી રહ્યો છે. યુએસમાં બેરોજગારી ચરમસીમાએ પહોંચી રહી છે. નવા સાહસિકો નવું રોકાણ કરતા ખચકાઈ રહ્યા છે. આ કારણે 2025ના અંતમાં કે અંત સુધીમાં અમેરિકા મંદીમાં પ્રવેશી ચૂક્યું હશે. આ મંદી માટેનો સંકેત અમેરિકાના રાજ્યોના આંકડા આપી રહ્યા છે. અમેરિકન જીડીપીમાં પ્રદાન કરતા ત્રીજા ભાગના રાજ્યો એટલે કે 33% રાજ્યો મંદીની ઝપેટમાં છે અથવા તો મંદીના હાઈ રિસ્ક ઝોનમાં પ્રવેશી ચૂક્યા છે, જ્યારે બીજા 33% રાજ્યોમાં વૃદ્ધિ દર સ્થિર છે. અમેરિકન પ્રમુખ Donald Trump જીડીપી વૃદ્ધિ દર અને મોંઘવારીના આંકડાને ભલે આર્થિક સફળતાનું પ્રમાણ ગણાવતા હોય અને ટેરિફની હકારાત્મક અસરનો દાવો કરતા હોય, પરંતુ મૂડીઝના અર્થશાસ્ત્રીઓનું માનવું છે કે અમેરિકા મંદીના કિનારે ઊભું છે અને તે ગમે તે સમયે મંદીની ગર્તામાં સરી જાય તો આશ્ચર્ય નહીં. વાત કરીએ ભારત અને અમેરિકાની, તો થોડાક સમયથી ભારત અને અમેરિકાના સંબંધોમાં પણ તણાવ વર્તાઈ રહ્યો છે. કેમ કે અમેરિકાએ ભારતના માલ સામાન પર 50% જેટલો ટેરિફ લગાવી દીધો છે અને વધારાનો જે 25% ટેરિફ આમાં એટલે લગાવવામાં આવ્યો છે કેમ કે ભારત એ રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત કરે છે. તો વાત કરીએ ટ્રમ્પના સલાહકાર પીટર નાવરોની, તો પીટર નાવરો એવું કહે છે કે ભારત અમેરિકન વસ્તુઓ પર મહારાજા ટેરિફ લગાડે છે, તેના કારણે અમેરિકન વસ્તુઓ ભારતના માર્કેટમાં વેચાતી જ નથી. તો હવે ભારતે અમેરિકાને જવાબ આપ્યો છે કે જો તમે અમારી પર રશિયન ક્રૂડ ઓઇલની આયાત કરવા પર વધારાનો 25% ટેરિફ લગાવો છો તો બીજા દેશો એટલે કે યુરોપિયન યુનિયન અને ચીન પર કેમ નથી લગાવતા? સાથે જ અમેરિકા પણ રશિયામાંથી ખૂબ મોટા પાયે કેમિકલ્સ છે, ફર્ટિલાઇઝર્સ છે અને બીજા અમુક રેર અર્થ મિનરલ છે તેની આયાત કરી રહ્યું છે, તો પછી ભારત માટે જ કેમ આ બેવડું વલણ છે?
તો હવે આ કારણે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ થોડાક સમય પહેલા ચાઇનામાં આયોજિત શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લીધો હતો અને ત્યાં તેમણે એસસીઓ મિટિંગની સાઇડલાઇનમાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન અને ચાઇનાના જે પ્રીમિયર છે શી જિનપિંગ સાથે સાઇડલાઇનમાં એમણે દ્વિપક્ષીય સંવાદો કર્યા હતા. આમ હવે ડોનાલ્ડ ટ્રમ્પની આ બેવડી નીતિઓના કારણે એશિયામાં હવે એક નવી ધરી એટલે કે એક્સિસ બનવા જઈ રહ્યું છે, રશિયા, ઇન્ડિયા અને ચાઇના. તો આ બાબતે તમારું શું માનવું છે કે અમેરિકા ટ્રમ્પની નીતિઓના કારણે મંદીમાં ધકેલાશે કે કેમ? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.